Good evening and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. હમણાં બે દિવસ વચ્ચે મેળા નહોતા, હવે બે દિવસ પછી પાછા મળીએ છીએ. ફટાફટ પંદર દિવસ જતા પણ રહ્યા. આપણે ગયા અગિયારસે મોગો બનાવ્યો હતો, તો અત્યારે પાછો જો બને છે મોગો. તો ઘણાની એવું હતું કે ફૂલ રેસીપી શેર કરજો, તો આજે ફૂલ રેસીપીની સાથે સાથે આપણે વ્લોગ પણ એન્જોય કરીએ. બે દિવસ જોબ હતી અને એટલી બિઝી નાઇટ હતી કે ઘરે આવીને સીધા શું કે થાકી જ જઈએ. અને આજે પણ જો અગિયાર જ છે ને એટલો થાક હતો, તો આપણે પ્લેટફોર્મ પર બેસીને રસોઈ બનાવીએ છીએ. ઘણા એવું કહે કે પ્લેટફોર્મ પર ના બેસાય એમ, પણ હવે શું કહેવાય કે ઘણીવાર તબિયત ખરાબ હોય ને એવું કંઈ હોય તો પછી આપણે કરવું પણ પડે. તો અહીંયા મોગો છે એને આપણે કુકરમાં મીઠું ને પાણી નાખીને બાફી લીધો હતો અને પછી આ રીતે આપણે ચિપ્સ બનાવી નાખી છે કે છોકરાને હવે આ છોકરાઓનું ખબર નહીં, છોકરાઓનો ટેસ્ટ બદલતો રહે. પહેલાં પટેટોની ચિપ્સ ખાતા નકરી, પછી સાબુદાણાની ખીચડી, તો સાબુદાણાની ખીચડી પણ જો થોડીક છે. અને હવે આપણે આ ચીલી મોગો કરીએ છીએ તો એ ભાવે છે બધાને. તો ચીલી મોગો આમાં વાર લાગી જાય, પણ આપણે આજે રજા છે. વચ્ચે આપણે ઓલું બનાવતા કા નિર્વા, હાંડવો, પણ હમણાં શું કહેવાય કે હાંડવો આપણે કંઈ બનાવ્યો નથી.
હમ. હા. ફરાળી પીઝા.
હા, ફરાળે પીઝા, છોકરાને હાંડવાના પીસ કરી દઈએ ને એ રીતે, એટલે એમ કે મમ્મા ફરાળે પીઝા બનાવ્યા છે એમ. હમણાં ચીલી મોગો પર ઉતરી ગયા છે. રજા હોય તો આમાં થોડી વાર લાગે એટલે આપણે કરી દઈએ, નહીતર તો આપણે સિમ્પલ ફરાળ હોય તો એવું છે. તો આપણે મોગો તળાય છે ને એની શું કે વઘારની તૈયારી પણ થાય છે. અને સાથે સાથે કમેન્ટ હતી કે તમારા સાસુને પૂછી લેજો કે કપાસિયા ક્યાં ચડાવવાના એમ. સોરી, હું પૂછી લે, કેમ કે આજ તો મારી વાત નથી થઈ, વાત સવારમાં થઈ મારા નણંદની એની જોડે, એટલે સાસુને આજ ફોન નથી, કાલે ફોન કરીશ તો ચોક્કસ પૂછી લઈશ. અને કમેન્ટ ઘણીવાર રીડ કરતા હોઈએ, ઘણીવાર રહી જાય તો પાછળથી પણ રીડ તો કરતા હોઈએ, પણ તમે જાણો એ પ્રમાણે હું પણ શું કે વર્કિંગ વુમન છું, ઘરના કામ હોય ને જોબ હોય, બધું સાથે એડજસ્ટ કરવાનું હોય, તો ઘણીવાર સોરી રિપ્લાય આપવાનો ભૂલાઈ જાય કે ઘણીવાર પછી ઇન્ડિયાથી જવાબ લેવાનો હોય તો પણ આપણે ઇન્ડિયાવાળાની રાહ જોતા હોઈએ કે એ લોકો આપણને શું કહેવાય કે આન્સર આપે પછી અમે આગળ આન્સર આપીએ. તો એવું છે. તો સોરી જેણે પૂછ્યું કે ઘણીવાર પૂછ્યું, જવાબ મળ્યો નથી. મારા સાસુને પૂછીને હું ચોક્કસ તમને આન્સર આપીશ. અહીંયા જો આપણે વઘાર માટેના કેપ્સિકમ રેડી થઈ ગયા છે અને આમાં ટમેટા ને આદુ મરચી ક્રશ કરી નાખવાના છે. આપણે માસ્ટર શેફ તો નથી, પણ શું કહેવાય કે મારા ઘરમાં હું આ રીતે બનાવું તો બધા ખાઈ લે છે. કેમ નિર્વાબેન?
હા.
નિર્વાબેનના તો ફેવરેટ થઈ ગયા છે ને હવે.
હમ.
એમાં પનીર આવી જાય કે મજા આવે કા નીરુ?
હા.
હા, ચીલી પનીર ને બધું ભેગું આવી જાય તો તો મજા આવી જાય. અગિયારસ તો રોજ અગિયારસ રહી નાખવી
હમ.
એવું છે. છેલ્લું હવે એટલા ફ્રાય થવાના બાકી છે, તો આપણે થોડી થોડી વઘારે કરતા જઈએ.
વઘાર થઈ ગયો?
વઘાર થઈ જ જાય ને, વઘાર તાર વાટ જોઈને બે તું દોડી દોડી નકરી હોલમાં વહી જતા ટીવી જોવાનું ખોટું થતું હોય તો. મેં વઘાર પછી તને મારે કેટલાક બૂમ મારવા નિર્વા, હાલ હાલ.
નહીં. ભાજી જેવી સ્મેલ આવે છે.
મસ્ત જો આદુ મરચી ટમેટા થોડોક ગરમ મસાલો નાખીને આપણે વઘાર કરી નાખ્યો છે. કેપ્સિકમ ઓલરેડી છે અને હવે એડ કરી દેવાનો છે આપણો મોગો. મસ્ત મજાનો રેડી બની ગયો. છોકરા ખાય ને પછી ખબર પડે કે એને ભાવ્યું કે નહીં. કા
અમને બધું ભાવે, ખાલી કારેલા ન ભાવે.
તો કાલ કારેલા જ કરવા છે.
નહીં.
કારેલા કેટલા હેલ્ધી હોય ખબર છે? પેલા
ગ્રેવી ખાઈ જાય ખાલી.
કારેલા ખાવા પડે.
લાસ્ટ ટાઈમ મંચુરિયન જેવું લાગતું હતું.
તો અત્યારે કેવું લાગે છે?
મિક્સિંગ કરી લ્યો ને ત્યારે ખબર પડે.
કો ટેસ્ટમાં મંચુરિયન જેવું લાગતું હતું એમ?
હા.
આ મંચુરિયન જેવું જ લાગે. ટમેટાને ઓલાને વઘાર ગ્રેવીને ઉકાળી હોય એમ. તમે ખાઈ લ્યો ને એ જ મહત્વનું છે. જા ડેડીને કે ભગવાનનો થાળ રેડી કરું એટલે ભગવાનને ધરી દે, પછી જમવા બે જાવ ગરમ ગરમ. આ સોગી થઈ જાય પછી.
ઓકે.
જય સ્વામિનારાયણ બચ્ચા પાર્ટી. કેમ છે? તીખું લાગે છે કે હાલે છે?
હાલે.
ન ખાવું હોય એને શું કહેવાય કે ફરાળે ભાખરી કરી દેવી. હમ આ વખતે કેવું લાગે છે નિર્વા?
બહુ સારું.
ઓલી વખતે કે મંચુરિયન જેવું લાગતું તો આ વખતે નથી લાગતું?
લાગે છે.
તને રીવા ભાઈ
ભાઉ ભાઉ.
શું કરો છો તમે બધા?
ગેમ રમે છે.
કઈ ગેમ છે?
મેમરી ગેમ. તો અમે આ બધા ટોયઝ અહીંયા મૂકી દેવી.
રીવા આમ રહેતો બેટા.
અહીંયા ટોયઝ બધા મૂકી દેવી અને આ બધાને પાંચ સેકન્ડ આપો મેમરાઇઝ કરવા માટે, અને પછી પાછળ ફરે અને હું એક ટોય લઈ લઉં, એ ગેસ કરે છે મેં કયું ટોય લીધું.
ઓકે, હા, સારી ગેમ છે.
કરો. થ્રી ગેસીસ રોંગ મેળા.
હા, વેકેશન પડી ગયું તો વેકેશનમાં શું કરવાનું છે? વન વીકનું વેકેશન ને તો શું કરવાનું છે? આ શીખવાનું છે કે નહીં રીવા? હે, કેટલા આવડ્યા એમાંથી? તાર ટીચરે તેમ શીખવડાને કીધું હમ એ આવડી ગયા? કોને ઉમ કહેવાય? હે રીવા, કેવો હોય ઉમ? ઉમ કેવો હોય? આમાં છે ઉમ કે આખો દી ટીવી ને આઈપેડ ને એવું જ જોવાનું છે? હમ નવી વસ્તુ આવે તો મજા જ આવે ને કા રીવા?
કયું ડ્રેસ જોતું તારે?
હે રીવા,
પિંક વાળો. તાર મમ્મી એમ તાર મમ્મીને પૂછજે.
નવી વસ્તુ આવે, જૂની વસ્તુ અત્યારે કોઈને ગમે છે? મમ્મી પાસે ક્યાં કોઈને માંગવું છે કા? હવે મંત્ર બ્રશ કરવા જવા ઊંઘ આવતી તો ઊભા થઈ જા. આગળ આઈપેડ જોવા દીધા હોત ને તો અગિયાર વાગી ગયા હોત.
જા માં દીકરી બ્રશ કરવા. કાલ સવારમાં આપી.
અત્યાર સુધી તું નહોતો ને તે કેટલી શાંતિથી બેડ રમતી હતી. મમ્મી પપ્પા કોક આવી જાય ને એટલે થોડીક હવા આવી જાય ખરી વા.
એ નહીં, કાલ સવારમાં તાર મમ્મીને રજા છે.
ત્યાં બસ એટલે માથાકૂટ ચાલુ માં દીકરી બેયને.
કાલ
કાલ તાર મારે આવવાનું છે, આપણે બધાનું ફરવા લઈ જાવ કાલે.
કાલ ફુવા ફરવા લઈ જવાના છે,
ક્યાં?
ખબર નહીં ક્યાંક લઈ જવાની છે, સરપ્રાઈઝ આપવાના છે.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
તો તમે બધા જવાના છો?
છોકરાને ખબર જ ને, છોકરાને સરપ્રાઈઝ છે.
મને ખબર.
જો સરપ્રાઈઝ છે કાલ, બોલ. હું સરપ્રાઈઝ એ નથી ખબર, પણ કાલ સરપ્રાઈઝ છે. હે હા,
હવે છે.
રોવા માંડ પેલા.
એને રીવાને મમ્મી નથી ને એટલે રીવાન ગમતું ને એને ગમતું નથી કે મન મારી મમ્મી નથી ગમતું નથી. તાર મમ્મી હારે એમેઝોન મારે મોકલી દેવીશ, કેમ થાહે?
રેવા દે, મારે જો એવું થઈ ગયું, જો મારે એવું થઈ ગયું.
હે,
રેવા દે, જા ભાઈએ બ્રશ કરી દીધું. જા,
કોક એમ કેતો તમારા ભાઈ કેમ નથી દેખાતા વિડીયો, પણ મારા ભાઈ આ ટાઈમે આવે, આવીને હુઈ જાય. સવારે હું ઉઠું એ પેલા વૈયા જાય એટલે મારા ભાઈ નો દેખાય.
હું આવું જ છું, મારે હુઈ જ જવાનું. ચાલો, આ બધા
ઈ આ આપણે આપણું સિરિયલ ચાલુ કરવી ને એટલે બધાને ઊંઘ આગળ, એને એનું જવા દે તો બાર વાગી જાય છે કે નહીં?
તો આપણને નીંદર આવવા મળે.
હા, તો આપણને ઊંઘ આવી જાય.
હાલ.
તો હવે કોઈ સજેસ્ટ કરેલું હતું અંગારા સિરીઝનું, પણ અમને તો મળતી નથી. હવે કૃષ્ણાએ જોઈતી, પણ હવે શેમાં જોઈતી એને નથી ખબર. કદાચ એ તો જોબ પર ગઈ છે હવે.
અંગારા જોઈતી જ પાછી એણે.
હે, ખબર નહીં હવે, એ તો સવાલ છે એને કઈ જોયું હોય.
અંગારા જોઈતી.
એ ભાઈ એમ જ કે એને હું જોયું હશે એ નહીં ખબર હોય, પણ હવે સિરીઝ મળી નથી. અને આપણે વણેલા રોટલાના પણ ઘણા કમેન્ટ આવી હતી કે વણેલા રોટલા બનાવીએ પણ એટલા બધા મીઠા નથી લાગતા. પણ નો મામા કરતાં કાણા મામા શું ખોટા, એવું છે કે જે ના બનાવતા આવડતું હોય એના માટે ધીમે ધીમે એ રીતે બનાવે ને પછી ટીપીને ટ્રાય કરે. જો કે મીઠાશ તો આપણે હાથથી ટીપીને કરતા હોય એમાં જ છે, પણ અત્યારે જે ના આવડતા હોય એના માટે વણેલા રોટલા પણ બેસ્ટ છે, સરસ થાય છે. આમાં કૃષ્ણને જ નથી ગોળ થતો, તો વણેલ રોટલો કરે તો મસ્ત થાય ને ફૂલે પણ છે, તો એવું છે. પણ જેણે કમેન્ટ કરી એને thank you. તો હવે શું કહેવાય કે બીજી તો કંઈ છે નહીં આજે, અને આપણે સિરીઝ પણ હવે મળી નથી તો સૂઈ જઈએ. હવે આજે તો સવા અગિયાર થયા ત્યાં આપણે સુવાનો પ્લાન કરી નાખ્યો છે. તો ચલો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. કાલે વેલેન્ટાઇન, તો વેલેન્ટાઇનની કંઈક સરપ્રાઈઝ છે, તો જોઈએ હવે શું સરપ્રાઈઝ છે. એના માટે તમારે આગળનો વીડિયો જોવો પડશે, તો જોતા રહેજો અમારી સાથે અને એન્જોય કરતા રહેજો. ચલો અહીંયા બ્લોગનો એન્ડ કરીએ. Thank you for watching and see you our next vlog. જો બ્લોગ સારા લાગે તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.